તાજેતરમાં જ Gir Somnath જિલ્લાના ઉનામાં ઉના પોલીસ ઇન્સ્પેક્ટરનો જે તોડકાંડ મામલો સામે આવ્યો છે તેને લઈને ઉન Gir Somnath જિલ્લા પોલીસ વડા છે manohersihjadeja, તેમના દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. જી હા, Gir Somnath જિલ્લામાં ઓગણપચાસ પોલીસ કર્મચારીઓની અચાનક જ બદલી કરી દેવામાં આવતા Gir Somnath police બેડામાં ખળભળાહટ મચી ગયો છે. તેમજ આ કેસના જે મુખ્ય આરોપી છે પીઆઈ નિલેશ ગોસ્વામી અને ઉના પોલીસ સ્ટેશનના એએસઆઈ નિલેશ મૈયા, તેની હેડક્વાર્ટરમાં બદલી કરી દેવામાં આવી છે. શું છે સમગ્ર મામલો અને પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી છે તે અંગે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. તાજેતરમાં Gir Somnath જિલ્લાના ઉના તાલુકામાં અહેમદપુરા માંડવી ચેકપોસ્ટ પાસે તોડકાંડની ઘટના સામે આવી હતી, જે સંદર્ભમાં acb ગીર સોમનાથને ફરિયાદ મળી હતી કે અહેમદપુરા માંડવી ચેકપોસ્ટ પાસે પોલીસ કર્મચારીઓ દ્વારા તોડ કરવામાં આવે છે અને પ્રવાસીઓને ધાકધમકી આપવામાં આવે છે. જે સંદર્ભમાં ACBની ટીમે વોચ ગોઠવીને રંગે હાથ જે નિલેશ તડવી નામનો શખ્સ હતો તેને ઝડપી પાડ્યો હતો. જેમાં જેમાં ઉના પોલીસ સ્ટેશનના એએસઆઈ નિલેશ મૈયા અને જે ઉના પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર નિલેશ ગોસ્વામી સુધી આ સમગ્ર તપાસનો રેલો પહોંચ્યો હતો. આ બાબતને લઈને Gir Somnath જિલ્લાના પોલીસ વડા manohersihjadeja આ પ્રકારે જે ઉનામાંથી ઘટના સામે આવી હતી તેને લઈને નારાજગી વ્યક્ત કરી હતી ને આ સમગ્ર ઘટના બાદ હવે manohersihjadeja એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. એક સાથે જ Gir Somnath જિલ્લા પોલીસ વડા દ્વારા જિલ્લામાં ઓગણપચાસ જેટલા પોલીસ કર્મચારીઓની અચાનક બદલી કરી દેવામાં આવી છે, જેમાં એકવીસ જેટલા પોલીસ કર્મચારી જે ઉનાના છે તેમની બદલી કરાઈ છે, બાવીસ જે કોડીનારના પોલીસ કર્મચારીઓ છે તેમની બદલી કરાઈ છે, પ્રભાસ પાટણના ત્રણ પોલીસ કર્મચારીઓ, વેરાવળ સિટીના એક પોલીસ કર્મચારી, નવા બંદર પોલીસ સ્ટેશનના ત્રણ પોલીસ કર્મચારીઓ, અલગ અલગ આમ મળીને કુલ ઓગણપચાસ જેટલા પોલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવતા હવે Gir Somnath police બેડામાં ખળભળાહટ મચી ગયો છે. આ સમગ્ર ACBનો જે મામલો સામે આવ્યો છે એને લઈને પણ તપાસ ચાલી રહી છે, જેમાં જે ACBની ટીમ દ્વારા થોડાક દિવસ અગાઉ નિલેશ ગોસ્વામી છે તેમની સામે ગુનો નોંધ્યો હતો અને તેમની જે મિલકતો છે તેની પણ સીલ કરવામાં આવી હતી. જો કે આ ACBની રડારમાં જે જે પોલીસ કર્મચારીઓ આવ્યા હતા તેમની પણ હાલ તાત્કાલિક અસરથી હેડક્વાર્ટર ખાતે બદલી કરી દેવામાં આવી છે. હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ACBની તપાસમાં શું નવા ખુલાસાઓ થાય છે અને હજુ કેટલા પોલીસ કર્મચારીઓ સામે બદલીની તલવાર લટકે છે તે તો સમય જ બતાવશે. દર્શક મિત્રો, ત્યાર સુધી બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું. Navajivan Newsની ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.